VADODARA શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશન પાસે મુખ્ય માર્ગ ઉપર રસ્તા રેસામાં આવતા 4થી 5 દબાણો દૂર કરવાની દબાણ શાખા દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન પાસે 4થી 5 મકાનોના દબાણ બાબતે જૂન મહિનામાં પણ કાર્યવાહી થઈ હતી. જો કે તે બાદ ફરી દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક ગોત્રી પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. દબાણ દૂર કરતા સમયે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. દબાણ દૂર કરવાની કામગીરી સંદર્ભે દબાણ શાખાના અધિકારી મંગેશ જયસ્વાલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
પશ્ચિમ ઝોનમાં યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતાં ડાબા હાથે જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી 13 જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે.
કયા પ્રકારના દબાણ દૂર
રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી. ઓલરેડી આ 13 જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. 13 જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.